જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. આજે આપણે વાત કરવાના છે SSC-GDના જે normalization બાબતે છે ને મિત્રો, ઘણા વિદ્યાર્થીઓનો સવાલ હતો, મને સ્પેશિયલી પણ મેસેજ આવ્યો હતો અને મને પર્સનલી પણ મેસેજ આવ્યો હતો એન્ડ કમેન્ટ એ હતી કે સર, normalizationનું અમને સમજાવો, અમારે પેપર બાકી છે હજુ, તો અમારે શું ધ્યાન રાખવું જોઈએ તાકી અમે normalizationનું મતલબ લાભ ઉઠાવી શકીએ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે normalization કઈ રીતે થાય છે એ આપણે જાણીશું, બરાબર? એના ક્યાં ક્યાં નિયમો છે, એના નિયમો એવા ક્યાં 8 નિયમો છે કે જેનાથી તમને મતલબ ખ્યાલ હોવો છે કે એ 8 નિયમોનું તમારે ધ્યાન રાખવાનું છે. શું વધુ ટીક કરવાથી નુકસાન થાય છે એ બી આપણા વિડીયોમાં વાત કરશું. એન્ડ કઈ કઈ શિફ્ટનું હાર્ડ છે, બરાબર? જેટલા બી દિવસો એક્ઝામ લેવાઈ ગયો છે જીડીનું, તો આપણે એનું બી જાણીશું કે કઈ કઈ શિફ્ટનું, કઈ કઈ શિફ્ટ જે છે એ હાર્ડ હતી. મિત્રો, તો આજે કમ્પ્લીટલી આમને આપણે વાત કરવાના છે, તો શાંતિથી જોજો, બરાબર? જીડીના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જેનું પેપર દેવાઈ ગયું છે એના માટે પણ કામની વસ્તુ છે ને જેનું પેપર બાકી છે એના માટે પણ આ વીડિયો જે છે એ કામનો છે. તો વિડીયોને જોવાનું ચૂકશો નહીં એન્ડ સુધી, એન્ડ તમારા મિત્રો વર્તોને જરૂરથી શેર કરાવડાવજો એન્ડ લાઇક કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો ચલો, હવે કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો પહેલાં આપણે જોઈએ કે normalization કઈ રીતના થાય છે. યસ, તો તમારી સામે આવું કંઈક ફોર્મ્યુલો છે, આવું કંઈક સૂત્ર છે, બરાબર? M I J is equal to M slash G T minus M G A Q છેદમાં M T I minus M I Q કૌંસમાં M I J minus M I Q plus M G M slash Q. તો મિત્રો, તમે આ જોઈને તો તમે કન્ફ્યુઝ થઈ જ ગયા હશે કે આ બધું શું છે, બરાબર? પણ આ એનું ફોર્મ્યુલા છે, યસ, કે એના આધારે normalization થાય છે. ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હતા ને કે કઈ રીતના normalization થાય છે, કઈ રીતના થાય છે, તો આ રીતના થાય. પણ આનું આખું હરેક પોઈન્ટનો એક એક પોઈન્ટ છે, મતલબ કે ટોપિક છે કે એના આધારે મતલબ કે એનું જે પોઈન્ટ જે છે કે ભાઈ એમ આઈ જે છે તો એ કઈ શિફ્ટનું છે, તો આમાં આપણે પડવાનું નથી. હું તમને એકદમ ઇઝીલી સમજાવીશ. યસ, આ ફોર્મ્યુલા ખાલી એ લોકો માટે કે જે પૂછતા હતા ને કે ભાઈ normalization કઈ રીતના છે, તો આ રીતના એનું ફોર્મ્યુલા છે. બહુ લાંબુ ચોડું ફોર્મ્યુલા છે અને બહુ એકદમ જદ્દોજહેદથી બનાવેલું છે ને આને સોલ્વ કરવામાં પણ ઘણો ટાઈમ વયો જાય. આપણી પાસે એટલો ટાઈમ છે નહીં મિત્રો. તમે ભાઈને એટલો સમજી શક્યો અને હું ભાઈ એટલું નહીં સમજાવી શકું તમને. તો આપણે એકદમ ઇઝીલી સમજીએ, એકદમ એક્ઝામ્પલથી આપણે સમજશું આ વિડીયોમાં કે કઈ રીતના normalization થાય છે. ઓકે મિત્રો, તો હવે આપણે જોઈએ ઇઝીલી એકદમ એક્ઝામ્પલ સાથે હું તમને સમજાવવાની કોશિશ કરીશ કે normalizationના માર્ક્સ તમને કઈ રીતના મળે. જે ફોર્મ્યુલા હતો એમાં આપણે પડવાની જરૂર નથી. હવે આપણે જોઈએ કે જે normalization normally જે થતું હોય છે ને એ વિદ્યાર્થીઓની શિફ્ટ વાઇઝ થતું હોય છે. યસ, તમને જે મેં આની પહેલાં પણ મેં કીધું છે ને તમે બી ક્યાંક ને ક્યાંક જોયું હશે કે જે આપણી જે શિફ્ટ હોય ને, બરાબર, એ શિફ્ટના વિદ્યાર્થીઓનું લેવલ અપ એન્ડ ડાઉન, જે ઓલું ફોર્મ્યુલા હતું ને એમાં એક એક વસ્તુમાં આ વસ્તુ સેટ થતી હતી, બરાબર? પણ એ સમજાવવા માટે બહુ મુશ્કેલ લેન્થી પ્રોસેસ છે. હું તમને ખાલી નોર્મલી એટલું કહું છું કે જે આપણી જે શિફ્ટ, માની લો કે આપણી ફર્સ્ટ શિફ્ટ છે, ધારો કે કોઈની ફર્સ્ટ શિફ્ટ છે, બરાબર, તો એમાં જે એક્ઝામ દેવા, મતલબ જે એક્ઝામ દેવા વિદ્યાર્થી આવ્યા હોય ને એનું લેવલ પ્રમાણે એનું એવરેજ અહીંયા નક્કી થતું હોય છે. મતલબ કે આ મેં લખ્યું છે વિદ્યાર્થી 1, વિદ્યાર્થી 2, વિદ્યાર્થી 3, વિદ્યાર્થી 4, વિદ્યાર્થી 5.
બરાબર? આપણે 5 એવા વિદ્યાર્થી લઈએ, બરાબર, કે જેના માર્કિંગ આ રીતના છે, બરાબર, કે વિદ્યાર્થી 1 ને શિફ્ટમાં ભાઈ 80 છે, બરાબર, વિદ્યાર્થી 2 ને શિફ્ટમાં 85 છે, મતલબ કે કોઈને ઓછા છે, કોઈને વધુ છે, કોઈને સાવ વધારે છે, બરાબર, એ રીતના, બરાબર, કે ભાઈ ઇઝી શિફ્ટ હોય તો ઇઝીમાં પણ કોઈને એટલા માર્ક છે, મીડિયમ શિફ્ટ છે તો મીડિયમ શિફ્ટમાં એટલા માર્ક, કે વિદ્યાર્થીઓનો લેવલ પ્રમાણે માર્કિંગ છે. તો પહેલા એ નીકળી જતું હોય છે તમારું કે ભાઈ જે તમે શિફ્ટમાં તમે બેઠા છો ને, મતલબ માની લો કે તમે 70 છે કે 80 બેઠા, તો 80 80નું કોઈ હરખું તો નહીં હોય, પેપર તો એ શિફ્ટનું એક જ હશે, પણ એનું મતલબ એની જે તૈયારી કરી હશે એ પ્રમાણે એને આવડ્યું હશે. તો પહેલાં તો એ ડિવાઈડ કરી નાખવાનું, બરાબર. તો એ પહેલાં ડિવાઈડ થઈ ગયું, બરાબર. પછી શિફ્ટનું જોઈ લે કે શિફ્ટ કઈ છે, shift 1, shift 2, shift 3, બરાબર. હવે એનું એવરેજ કાઢતા હોય છે, બરાબર, કે જે બી વિદ્યાર્થીઓ, મતલબ માની લો કે શિફ્ટ 1 છે તો એનું એવરેજ, શિફ્ટ 2 છે એનું એવરેજ, બરાબર, શિફ્ટ 3 છે એનું એવરેજ, બરાબર. તો એનું એવરેજ વિદ્યાર્થીને જે માર્કિંગ કાઢે, બરાબર, તો આપણે આ 5 વિદ્યાર્થી લીધા છે તો 5નું આપણે એવરેજ કાઢીએ તો કયો નંબર આવશે? આ આવશે, યસ, બરાબર, આ નંબર આવશે, યસ, 90, 120, 100, મતલબ કે વિદ્યાર્થી 3 આપણે આ એવરેજ કાઢી લીધું આખી આખી જે વિદ્યાર્થીઓને, બરાબર. તો 90 માર્ક, 120 માર્ક ઇઝીમાં અને મીડિયમમાં 100 માર્ક અને હાર્ડમાં 90 માર્ક, ઓકે. તો હવે એનો જે બેઝ જે હોય છે ને મિત્રો, બરાબર, મતલબ કે એનો આધાર એ લોકો કઈ, મતલબ આ જે ફોર્મ્યુલા છે, બરાબર, normalization, તો એનો આધાર એ શું રાખે? એનો આધાર એ રાખે સૌથી ઇઝી શિફ્ટ હોય ને એનો આધાર રાખે. મતલબ કે અહીંયા જે સૌથી ઇઝી શિફ્ટ છે મિત્રો, બરાબર, એ આ છે, બરાબર, આ ઇઝી શિફ્ટ છે, જે આ નંબર તમે વચલો નંબર જોશો, બરાબર, ઇઝી શિફ્ટ છે. તો ઇઝી શિફ્ટનો આધાર કેટલો છે? 120 માર્ક. કેટલો છે? 120 માર્ક, બરાબર. આ એ ફોર્મ્યુલાથી ત્યાં કાઢી નાખે. આપણે નોર્મલી અહીંયા જોઈએ, બરાબર. તો પેલા જે વિદ્યાર્થી જોઈ લીધા, વિદ્યાર્થીઓમાં સૌથી એવરેજ માર્કિંગ કાઢી નાખ્યું તો એવરેજ માર્કિંગ 120 આવી. હવે કેલ્ક્યુલેશન તો બધાનું થશે, પછી આમનું બી કેલ્ક્યુલેશન કરી નાખે, બરાબર, કે કોને કોને કેટલા કેટલા માર્ક આવ્યા છે એ તમને ખબર છે કે આ જે પ્રોવિઝનલ આન્સર કે આવશે એ પ્રમાણે કોને કોને કેટલા કેટલા માર્ક છે એ આમાં ખબર પડી જાય. હવે થશે કેવું કે જે બેઝ એ જે લીધો હોય ને, બરાબર, એ બેઝના આધારે એ લોકો ટફ, મતલબ કે હાર્ડ હોય પેપર એને અને જે ઇઝી જે પેપર છે એને માર્ક આપે, બરાબર. જેમ કે અહીંયા 120 છે તો અહીંયા 90 છે, તો ગેપ કેટલો છે અહીંયા? 30 માર્કનો. તો અહીંયા હાર્ડમાં એ લોકો 30 માર્ક પ્લસ કરશે, મતલબ કે અહીંયા એ 30 માર્ક પ્લસ કરશે. શું કરશે? 30 માર્ક પ્લસ કરશે. એ પ્લસ આમાં પણ થશે, બરાબર, અહીંયા પણ પ્લસ થશે, અહીંયા પણ પ્લસ થશે અને અહીંયા પણ પ્લસ થશે. તો હવે આનો ટોટલ કેટલો થાય? હવે તમે ટોટલ કરી શકો, બરાબર, કે બધામાં 30 30 એડ થઈ જાય, મતલબ કે અહીંયા 110 થાય, બરાબર, 115, 120, કેમ કે થઈ ગયું ને હરખું, બરાબર, 125 અને 130, બરાબર. અહીં લખી દઉં છું ફટાફટ તમને, 125, 120 તો અહીંયા છે જ, બરાબર, 115, 110 થઈ ગયું. હવે હરખું, હવે હરખું હરખું થઈ ગયું, બરાબર. એ રીતના હવે નીચે પ્લસ થશે 20, પણ કેટલા થશે? 20, કેમ કે તેની શિફ્ટ જે છે એ મતલબ મીડિયમ છે, બરાબર, એ મીડિયમ છે, મતલબ કે ઇઝીથી એક સ્ટેપ ઉપર છે, તો અહીંયા 20 20 પ્લસ થશે, બરાબર, અહીંયા 20 20 પ્લસ થાય, અહીંયા 20, 20, 20, તો અહીંયા 130 થાય, અહીંયા 125 થાય, અહીંયા 120, અહીંયા 115 અને અહીંયા 110. તો આ રીતના જે તમે જોયું છો, બરાબર? તો સૌથી સૌપ્રથમ આપણે પહેલાં વિદ્યાર્થીઓ લઈ લીધા, બરાબર? એનું એવરેજ કાઢી લીધું, એવરેજ કાઢી લીધું. એના બેઝ કોને રાખ્યું? ઇઝી શિફ્ટને, કે જે સૌ ઇઝી. હવે એ લોકો ઇઝી શિફ્ટ કઈ રીતના ડિસાઇડ કરે? ઇઝી શિફ્ટ એ રીતના ડિસાઇડ કરે જેને મેક્સિમમ માર્કિંગ હોય ને એને, બરાબર? કેમ કે અમુક વિદ્યાર્થીને હાઈ માર્ક હોય, એને લો માર્ક હોય, એનું બી એવરેજ કાઢે એ લોકો, બરાબર? તો આ મેં કીધું ને તમને કે સૌથી ઓછા માર્ક, સૌથી વધારે માર્ક, બરાબર? એનો વચ્ચે બેઝ ધારે અને ઇઝી શિફ્ટને ધ્યાનમાં રાખી અને પછી એ લોકો માર્કિંગ આપતા હોય છે. આ રીતના થતું હોય, બરાબર? તો જે મીડિયમ શિફ્ટ છે એને બી એ રીતના મળે, અને ઇઝી શિફ્ટ છે એને બી એ રીતના, મતલબ હાર્ડ છે તો એને બી એ રીતના મળે, અને જે ઇઝી શિફ્ટ હોય એને કોઈ માર્ક નથી વધતા. મને બે ત્રણ વિદ્યાર્થીઓની કમેન્ટ આવી હતી કે સર, અમારે માર્કિંગ નથી વધ્યું, પણ એ કે અમને પેપર બહુ હાર્ડ લાગ્યું, પણ અમને કેમ માર્ક ન મળ્યા? તેનું કારણ એવું છે કે તમને પેપર હાર્ડ લાગ્યું, તમારી એટલી બધી તૈયારી નહીં હોય. બાકી શિફ્ટના જેમ કે, બરાબર, આ વિદ્યાર્થી, માની લો કે આ વિદ્યાર્થી એમ કે ભાઈ, મને માર્કિંગ નથી મળ્યું, બરાબર, મને હાર્ડ હતું, તો એનું કહેવાનો મતલબ એમ છે કે એને તૈયારી પ્રમાણે નહીં હોય ને, પણ આજુબાજુના વિદ્યાર્થીઓનું માર્કિંગ હશે, એટલે એ શિફ્ટનું એટલું બધું normalization નથી થયું. સમજાણું તમને? તો આ રીતના કંઈક છે, આ રીતના કંઈક છે મિત્રો, બરાબર? તો જોઈ લેજો, આમાં ન સમજાય તો મને કમેન્ટ્સ કરજો, બરાબર? કમેન્ટ્સ મને કરજો આમાં ન સમજાય તો. બાકી આ રીતના કંઈક છે, સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, નોર્મલી વસ્તુ છે, સમજવાની છે ખાલી. હવે આપણે એ જોઈએ કે એના નિયમો ક્યાં ક્યાં છે, બરાબર? એના ક્યાં ક્યાં અમુક થોડાક નિયમો છે, એ નિયમો આપણે ફટાફટ જોઈ નાખીએ, બરાબર? તાકી તમને ખ્યાલ આવે કે એ નિયમોને ધ્યાનમાં રાખી અને આગળ જે પેપર દેવાના છે એના માટે અને જેને પેપર દઈ શકે છે એના માટે પણ ફાયદારૂપ થશે. ઓકે મિત્રો, તો હવે થોડાક એના નિયમો છે આપણે, બરાબર? આ પોઈન્ટ 2 છે કે ક્યાં ક્યાં નિયમો છે, તાકી એનું ધ્યાન રાખવું જોઈએ, બરાબર? તો પોઈન્ટ નંબર 1 છે, એ મેં તમને પહેલા જ કીધું હતું ને કે ભાઈ, <clears throat> કોઈ શિફ્ટમાં ટોપર હોય એને, બરાબર, અને એવરેજમાં નંબર ક્યાં આવે છે ને, મતલબ કે ટોપર હોય એ, બરાબર? જેમ કે આમાં ટોપર કયો છે, તો આમાં ટોપર આ છે, અને આમાં મતલબ મીડિયમ કયો છે તો કાં છે, બરાબર? એનું એવરેજ કાઢે. તે પેલો પોઈન્ટ એ જોઈ લો તો, બરાબર? પોઈન્ટ નંબર 2, ઇઝી શિફ્ટને બેઝ માનશે. શું કરશે? ઇઝી શિફ્ટ જે હોય છે, બરાબર, એને બેઝ માનવામાં આવે, બરાબર? એ થઈ ગયું. ઘણા વિદ્યાર્થીઓ એવું બી પૂછતા હતા કે સર, અમે હોય હો હાલી જઈએ તો હું કઈ ફરક પડે? 80 80 હાલી જાય તો કઈ ફરક પડે? તો મિત્રો, કાંઈ નથી ફરક પડતો. એક્યુરેસી ઉપર, આના ઉપર, આના લીધે તમારો એક્યુરેસી ઉપર કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી. આ બી એક વસ્તુ ધ્યાન રાખજો, બરાબર? પછી કે આ સબ્જેક્ટમાં કોને ક્યાં માર્ક આવ્યા છે, બરાબર, એના ઉપર પણ કોઈ પણ પ્રકારનો ફરક નથી પડતો. મતલબ કે તમારા normalization ઉપર કોઈ ફરક નથી પડતો કે તમારા કયા સબ્જેક્ટમાં સૌથી વધારે માર્ક છે, એના ઉપર કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી મિત્રો. આ પોઈન્ટે ધ્યાન રાખજો. પછી કેટેગરીનો પણ કોઈ પણ પ્રકારનો normalization ઉપર ફરક નથી પડતો. યસ, કેટેગરીમાં પણ કોઈ પણ પ્રકારનો normalization ઉપર ફરક નથી પડતો. આ એક વસ્તુ બી ધ્યાન રાખજો.
ઓકે, પછી માની લો કે તમારી શિફ્ટ હાર્ડ છે, બરાબર? જેમ કે અહીં તમે જોશો ને તો હાર્ડ શિફ્ટ હોય ને તો એને માર્કિંગ વધુ મળે. યસ, હાર્ડ શિફ્ટને માર્કિંગ વધુ મળે. એન્ડ લાસ્ટ પોઈન્ટ કે અગર તમે હાર્ડ, મતલબ કે તમે હાર્ડ શિફ્ટમાં હાર્ડ પેપરમાં પણ તમે જો વધારે પડતા અટેમ્પ કર્યા છે, બરાબર, તો તમને નોર્મલાઇઝેશન માર્ક્સ મળવાની ચાન્સીસ પૂરેપૂરા છે. કે જ્યાં લોકો જેમ કે માની લો કે આ વખતે હિન્દીમાં ઘણા એવા મહાવરાને પૂછતા હતા, મતલબ ઘણા એવા મહાવરાને ફકરાવાળા પૂછ્યા છે પ્રશ્ન કે જે લોકોને હાર્ડ પડ્યા છે. અગર જો તમે એનો બી જવાબ આપ્યો ને તમારે હાર્ડ શિફ્ટમાં છે, તમારા માર્ક વધુ મળશે. મતલબ માની લો કે મેથ્સના અમુક એવા દાખલા એવા છે કે લોકો સોલ્વ કરવા માટે વિચારે છે અને એને અટેમ્પ નથી કર્યા, અને જો તમે અટેમ્પ કર્યા છે ને, જેમ કે એક જ દાખલાની અંદર એનું સાદું રૂપે પૂછી લીધું હોય, એનું ચક્રવૃદ્ધિ વ્યાજે પૂછી લીધું હોય, વ્યાજ મુદ્દલે પૂછી લીધું હોય, પણ જો એ સવાલને તમે અટેમ્પ કરો ને મિત્રો, બરાબર, તો એના બી તમને માર્ક મળે, ભલે એ ખોટો પડે, બરાબર, પણ એ નોર્મલાઇઝેશનમાં તમને માર્ક, કેમ કે તમે હાર્ડ શિફ્ટના હાર્ડ સવાલના તમે જવાબો આપ્યા છે. તો આ એટલા અમુક એવા પોઈન્ટ છે કે જેના તમને ધ્યાન રાખવાથી મતલબ ફરક પડે, મતલબ કે નોર્મલાઇઝેશનમાં ધ્યાન રાખવાનું હોય છે, બરાબર. બાકી એવું કે ટેન્શન નથી લેવાનું કે ભાઈ કે શું કરવું શું નહીં. હવે આપણે ત્રીજા નંબરનો પોઈન્ટ લઈ લે કે શું વધુ ટીક કરવાથી નુકસાન થાય છે. એમાં આનો જવાબ તમને મળી જ ગયો છે આમાં, બરાબર, કે વધુ ટીક કરવાથી તમારે કંઈ નુકસાન થતું નથી. હા, સિવાય કે તમારી શિફ્ટ ઇઝી છે અને જો તમે ટીક કરી નાખ્યા અને જો ખોટા પડી ગયા તો મિત્રો કદાચ ઘટે, વધે નહીં, પણ બહુ ઓછા ઘટે, બરાબર. પણ એવું નહીં કે તમારા માર્ક હાવ ઘટી જ જાય, ડિપેન્ડ છે કે તમારી શિફ્ટ કેવી છે. એ તમે આધાર નહીં, એ તમે નહીં કહી શકશો કે મારી શિફ્ટ હાર્ડ હતી એમ. એ અમુક એવા વિદ્યાર્થીઓ તૈયારી કરતા હશે એ જ કહી શકશે, બરાબર. બાકી તમે અગર જો એવા મતલબ 20-25 ટૂંકા મારવાનું પ્લાનિંગથી ઉતર્યા હોય, બરાબર, તો તમે નહીં જજ કરી શકશો કે તમારી શિફ્ટ હાર્ડ હતી કે ઇઝી હતી એમ મિત્રો, બરાબર. તો આ વસ્તુને ધ્યાન રાખજો, કેમ કે ટાઈમિંગ મેનેજમેન્ટ ખૂબ જ જરૂરી છે. અગર જો ટાઈમિંગ મેનેજમેન્ટ નહીં કર્યું હશે તો નહીં થઈ શકે. મતલબ એમ સમજી લો કે તમને ઇઝી શિફ્ટે હાર્ડ લાગે, કેમ? કેમ કે તમે પહેલાં જ પકડી લીધું રિઝનિંગ, ઓકે હાલો વાંધો નહીં, રિઝનિંગ સોલ્વ થઈ ગયું, પછી લઈ લીધું ગણિત, બરાબર. અને રિઝનિંગમાં પણ અમુક અમુક સવાલ એવા હોય ને કે જે તમને ચેલેન્જ કરતા હોય છે, બરાબર. હવે તો આ વખતે તો રિઝનિંગ ઇઝી આવે છે, પણ આની પહેલાં ઘણા એવા રિઝનિંગના સવાલો કે જે તમને ચેલેન્જ કરાવતા હોય છે. પછી મેથ્સ લઈ લે આપણે, મેથ્સ છે, હિન્દી લઈ લે. અગર જો તમે એમાં ઉલઝા રહો ને મિત્રો, બરાબર, તો થાય કેવું ખબર છે કે જ્યાં જીકેના હાવ એકદમ વન લાઇનર સવાલ હશે ને તો ત્યાં પર તમને વિચારવા માટે મજબૂર કરી નાખશે કે ઓહો હવે આને મારે અટેમ્પ કરવો કે નથી કરવો. તો કહેવાનો મતલબ એમ છે કે તમારે પહેલાં ઇઝી, મેં મારા વિડીયોમાં કમ્પ્લીટલી કીધું છે, ત્યાં ન જોયું હોય તો જોઈ લો છે, બરાબર, કે કયો સેક્શન પહેલાં લેવો, બીજો સેક્શન કયો લેવો, ત્રીજો સેક્શન કઈ લેવો, બરાબર, એ મેં ત્યાં કીધું જ છે, એ તમે ચેકઆઉટ કરી લેજો, બરાબર. પણ કહેવાનો મતલબ એવું છે કે ઇઝી જે તમને એવું લાગે ને કે મોક ટેસ્ટમાં તમે જે પ્રમાણે ટીક કર્યા તે પ્રમાણે, તો એને પહેલાં અટેમ્પ કરો, બરાબર, પછી એ રીતના જાઓ, ઓકે, તાકી છેલ્લે તમારે તુક્કા ન મારવા પડે. હું તમને એમ નહીં કહું કે તમે અંધુરી ટૂંકા મારી દેજો, પણ કહેવાનો મતલબ એમ છે કે સિસ્ટમેટિકલી ચાલજો, અગર જો ચાલો ન તો, બરાબર, તાકી વાંધો તમારે ન આવે. ઘણી વાર એવું થતું હોય છે કે વિદ્યાર્થીઓને ખબર, મતલબ અંદાજો લાગી જતો હોય છે કે યસ આપણી શિફ્ટનું હાર્ડ છે, તો આપણે અટેમ્પ કરવા જોઈએ, મતલબ આપણી શિફ્ટનું ઇઝી છે તો આપણે ઓછા અટેમ્પ કરવા જોઈએ, બરાબર, તાકી નોર્મલાઇઝેશન ઉપર થોડો ફરક ન પડે. બાકી એવું કે ટીક કરવાથી ન કરવાથી એના ઉપર કંઈ ફરક નથી પડતો, પણ કહેવાનો મતલબ એમ છે કે એ તમારો ખોટો ન પડે ટૂંકમાં, એમ કહેવાનો મતલબ એમ, બરાબર. પણ હા, અગર તમે રિસ્ક લઈ શકતા હોય, પચા પચામાં વયા જાય હોય તો વયા જશો તમે તારે, ઓકે. તો આ એક વસ્તુ હતી કે ટીક કરવાથી કંઈ નુકસાન થતું નથી, બિંદાસ તમે ટીક કરજો, બરાબર. હવે વાત કરીએ કઈ કઈ શિફ્ટ હાર્ડ છે. ઓકે, તો હાર્ડ જે મતલબ જે છે ને મિત્રો, બરાબર, એ તમને કહું ને કે કઈ કઈ શિફ્ટ હાર્ડ છે એ. ઓકે મિત્રો, તો હવે હું તમને કહું જે નોર્મલી બને છે સજેશન, મતલબ વિદ્યાર્થીઓના કમેન્ટ આવી હતી, મેસેજ આવ્યા હતા અને જે મેં બી થોડા રિવ્યુ કર્યા છે એ પ્રમાણે હું તમને કહું, બરાબર. તો 4 તારીખનું મતલબ મીડિયમ જ હતું, બહુ હાર્ડ હતું નહીં, બરાબર. 5 તારીખનું પણ મીડિયમ હતું. પછી 7 તારીખનું એક હતું ને, 7 તારીખ, બરાબર, એ હાર્ડ હતું. ઘણા વિદ્યાર્થીઓ કહેતા હતા કે 7 તારીખ વાળું હાર્ડ છે. એન્ડ જે 6 તારીખનું એક બે શિફ્ટ વાળું હાર્ડ હતું, મતલબ કે 6નું એક બે શિફ્ટ વાળું હાર્ડ હતું, 7 તારીખનું આખે આખું હાર્ડ હતું, બરાબર. પછી વાત કરીએ 8 9 તો રજા હતી, બરાબર. 10 11 તારીખે, યસ, 11 તારીખ વાળા પણ હાર્ડ કહેતા હતા, બરાબર, કે સર બહુ હાર્ડ હતું, બહુ હાર્ડ હતું, બરાબર. 11 તારીખ. પછી 12 13 12, યસ, 12માં પણ એક શિફ્ટનું હાર્ડ હતું. પછી 13માં પણ એક શિફ્ટનું હાર્ડ હતું, બરાબર, 13માં પણ એક શિફ્ટનું હાર્ડ હતું. એન્ડ જે હું આ વિડીયો બનાવી રહ્યો છું, બરાબર, એની એક દિવસ પહેલાંની વાત કરું તો 14 તારીખનું પણ એક શિફ્ટનું હાર્ડ હતું, બરાબર. આમાં એવું નથી કહેતું કે આ બધે બધા દિવસોનું હાર્ડ હતું કે 5 તારીખે અને 4 તારીખે અને 5 તારીખે હાર્ડ નહોતું, એક એક શિફ્ટનું હતું. પણ જેવું જોઈએ ને જેવું આ કમ્પેરેટિવલી બીજા આના કરતાં તો મતલબ વધારે હાર્ડ હતું. તો કહેવાનો મતલબ એમ છે કે જો હવે આમાં જે વિદ્યાર્થીઓ વધુ અટેમ્પ કર્યા હશે ને, મતલબ કે એમને એવું લાગ્યું હશે ને કે અઘરા સવાલ એને ટીક કર્યા છે, તો એને નોર્મલાઇઝેશન મળવાની પૂરેપૂરી શક્યતા છે. હવે આગળના જે વિદ્યાર્થીઓ જે દેવાના છે પેપર, એને શું ધ્યાન રાખવાનું છે? તો મિત્રો, તમારે ધ્યાન એ રાખવાનું છે કે તમારે પહેલાં તો જે સેક્શન ડિસાઇડ કરવાનું છે કે પહેલો સેક્શન મારે કયો ટીક કરવો છે, બીજો કયો કરવો છે, ત્રીજો કયો કરવો છે, ટાઈમિંગનું મેનેજમેન્ટ કરવાનું છે એન્ડ ટ્રાય કરવાની છે કે મિનિમમ ટાઈમની અંદર તમે એ વસ્તુઓને સોલ્વ કરી શકો, એટલી વસ્તુને ધ્યાન રાખજો. એન્ડ યસ, મેક્સિમમ અટેમ્પ કરજો, અગર જો પોસિબલ હોય તો મેક્સિમમ જ અટેમ્પ કરજો. ઓકે, બસ એટલું જ છે મિત્રો. બાકી છે એમને ઓલ the best. જેનું પૂરું થઈ ગયું છે ફિઝિકલમાં લાગી જજો, ફિઝિકલ એ બહુ નજીક આવશે, બરાબર, કેમ કે પાછી ભરતી પાછળ જ છે, તો ફિઝિકલમાં લાગી જજો. ફિઝિકલમાં તમને કોઈ પણ પ્રકારનું કે મેડિકલમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, કંઈ પણ હોય, નથી થતું હોય રનિંગ, તો તમે આ નંબર ઉપર સંપર્ક કરી લેજો, બરાબર. ત્યાં સંપર્ક કરીને તમે અહીં આવી શકો. એન્ડ તમે અને જો ન પહોંચી શકતા હોય તો ઓનલાઈન ટ્રેનિંગ તમે લઈ શકો મિત્રો. આપણી એકેડેમીનું SSC-GDનું 100% રિઝલ્ટ છે, યસ, ફિઝિકલનું 100% રિઝલ્ટ છે અને એમાંથી 2 બોયઝ તો ફાઇનલમાં જતા બી રહ્યા છે, એસએસબીમાં અને એસઈએસએફમાં, બરાબર. તો બસ મિત્રો, આટલું જ હતું. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. કંઈ પણ અપડેટ માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું ભૂલતા નહીં, ઓકે. તો બસ એટલું જ હતું મિત્રો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો ઓળખોને જરૂરથી શેર કરાવડાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ.